Banaskantha ની Palanpur R T O સર્કલ પર Bridgeનું કામ ખોરંભે ચડ્યું છે. કરોડોના ખર્ચે બનતા નિર્માણાધીન બ્રિજની ગડર ધરાશાયી થયાને ચાર માસ જેટલો સમય વીતી ગયો, તેમ છતાં પણ Bridgeનું કામ હજુ સુધી પૂરું નથી કરવામાં આવ્યું, જેથી સ્થાનિકો અને વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે. બ્રિજની કામગીરી અધવચ્ચે જ બંધ થતાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે અને લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ટ્રાફિક જામ થતાં અહીંયાથી નીકળવામાં પિસ્તાલીસથી પચાસ મિનિટ જેટલો સમય લાગે છે. સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે આ અધૂરા બ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવે. બ્રિજની કામગીરી પૂર્ણ થયા પછી ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે અને અંબાજી જવા માટે વધારે અંતર નહીં કાપવું પડે.
તો આ બ્રિજ જે અનાયાસે એક દુર્ઘટનાના કારણે જે છેલ્લા ચાર મહિનાથી Bridgeનું કામ બંધ થઈ ગયું છે, એ સરકારને વિનંતી છે કે આ કામ ઝડપથી પૂર્ણ કરાવરાવે, જેથી પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિક ઓછો થાય અને એ લોકો જે આબુ રોડથી અંબાજી તરફ જે નીકળે છે એ લોકોને પણ રાહત થાય.
અને પાલનપુરથી અંબાજી જવું હોય, આબુ રોડ જવું હોય તો ત્યાં ટ્રાફિકના પ્રશ્નો રહે છે. માટે એક સરકારને અને વહીવટી તંત્રને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે પુલનું કામ શરૂ કરવામાં આવે અને પુલને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવે.